સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સેવા કરવાની ભૂમિ, માટે જ સેવા કાર્ય માટે સૌરાષ્ટ્ર અને એમાં પણ રાજકોટવાસીઓ હંમેશા તેના માટે તત્પર હોય છે. ત્યારે માતા પિતા કે પિતાનો આશરો ગુમાવી ચૂકેલી દીકરીઓના લગ્ન માટે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા સતત ત્રીજા વર્ષે વહાલુડીના વિવાહ 3નું આયોજન કરવામાં આવ્યું હતું. તો વહાલુડીના વિવાહ 3માં 22 દીકરીઓ માટે કોરોના મહામારીમાં પણ ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
દીકરી તેનું સૌભાગ્ય તેના જન્મની સાથે જ લઈને અવતરે છે એવું આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. અને સાચે જ દીકરીનો જન્મ થતાં જ પરિવારમાં સુખ, સમૃદ્ધ અને હર્ષોલ્લાસનું વાતાવરણ પ્રસરી જતું હોય છે. જે ઘરમાં દીકરીનો જન્મ થતાની સાથે જ તેના મા બાપ ભવિષ્યમાં દીકરી માટે સારો વર, સારું ઘર ગોતી રંગે ચંગે સાસરે વળાવવાના સપનાઓ જોવા મળતા હોય છે. જેમ જેમ લગ્ન પ્રસંગ નજીક આવતા હોય છે તેના માતા પિતાની ચિંતામાં પણ વધારો થતો હોય છે. ત્યારે રાજકોટને ભાગોએ ઢોલરા ગામે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ સહિત અનેક સેવા પ્રકલ્પો સાથે જોડાયેલા સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટની 100થી વધુ કર્મઠ કાર્યકર્તાઓની ટીમ દ્વારા રાજકોટના આંગણે વહાલુડીના વિવાહ 3 નામે એક સાથે 22 દીકરીઓના લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
છેલ્લા 2 વર્ષથી આજે ત્રીજું વર્ષ વહાલુડીના વિવાહ શીર્ષક હેઠળ માતા પિતા વિહોણી અથવા પિતાની છત્રછાયા ગુમાવેલ દીકરીઓના જીવનની અંદર ખૂબ ભગવાન એમને સુખી કરેલા સાંસારિક જીવનની અંદર એવા ભાવથી એક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ સતત ત્રીજું વર્ષ છે. 2 વર્ષ સમાજના ટેકાથી કાર્યકર્તાઓની ટીમ વર્કથી ખૂબ યશસ્વી રીતે આ પ્રસંગ પાર પાડ્યો. પણ ચાલુ વર્ષે પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ કોરોનાની વૈશ્વિક પરિસ્થિતિને કારણે સરકારની નક્કી કરેલી ગાઈડલાઈન મુજબ અને સરકારશ્રીના આદેશ મુજબ અત્યંત સાદગીપૂર્વક આ પ્રસંગ ઉજવવાનું અમારી ટીમે નક્કી કર્યું છે. આજે ત્રીજું વર્ષ છે, એનો આનંદ છે કે ફરી એક વખત દીકરાનું ઘર આવી 22 દીકરીઓના લગ્ન કરીને એના સંસારની અંદર સુખી થાય એવા ભાવથી, એવા આશીર્વાદ સાથે શ્રીજી બાબાના અમે આ એક નમ્ર પ્રયાસ કર્યો છે. આજે એક નાનકડો પ્રયાસ છે, 100 લોકોની હાજરીમાં, માત્ર દીકરીઓની હાજરીમાં એક સરસ મજાનો નાનકડો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં દીકરીઓ ખૂબ સારી રીતે બધા કાર્યકર્તાઓને મળે, એમના મોટા ભાઈને, એમના પિતા સમાન એના વડીલોને મળે, દાંડિયા રાસનું નાનું એવું આયોજન કર્યું છે, સાંજીના ગીતનું પણ આયોજન કર્યું છે અને અણુદર્શનનો કાર્યક્રમ પણ અહીં રાખ્યો છે. સમાજ જીવનના અલગ અલગ ક્ષેત્રના લોકો પણ હાજરી આપી. માત્ર 100 લોકોની હાજરીમાં ગરિમાપૂર્ણ પ્રસંગ યોજવાનો છે. અને હવે પછી 22 દીકરીઓના લગ્ન એમના ઘરની અંદર, એટલે કે દીકરીના ઘરે મંડપ રોપાશે અને એ દીકરીના ઘરે એક પ્રસંગો છે અને એ વખતે અમારી ટીમના દરેક લગ્નમાં 5-5 કાર્યકર્તાઓ હાજરી પણ આપશે. પણ આનંદ સાથે કહું છું કે સમાજના ફરી એકવાર ટેકાથી આ બધી જ દીકરીઓને અમે 1.25 લાખ રૂપિયા જેવો કરિયાવર આપવાના છીએ. આ ઉપરાંત દરેક દીકરીને મહેંદી મૂકવાની વ્યવસ્થા, બ્યુટી પાર્લરની વ્યવસ્થા અને લગભગ 40,000 રૂપિયા જેવી ફિક્સ ડિપોઝિટ સરકારી સહાયનો પણ એમાં સમાવેશ થઈ જાય છે. આ બધી જ વસ્તુ સાથે અમે દીકરીને ખૂબ પોતાના જીવનની અંદર સુખી થાય એવા આશીર્વાદ સાથે આજે અમે એક નમ્ર પ્રયાસ કર્યો છે.
અમે ખૂબ જ ખુશ છીએ અને પિતાની ગેરહાજરીમાં જે આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જે રીતે સંસ્થા બધું આયોજન કરે છે, નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખે છે, બધા ફંક્શન સારી રીતે સારી જગ્યાએ એનું આયોજન કરે છે અને મમ્મીનો જે ભાર હોય છે જે મોટો, એ ખૂબ હળવો થયો છે, એ પણ ખૂબ ખુશ છે.
સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દીકરાનું ઘર ઢોલરા દ્વારા સતત ત્રીજા વર્ષે કોરોના કાળ વચ્ચે નિયમોનું પાલન કરીને માતા પિતા અથવા પિતા વિહોણી જરૂરિયાતમંદ 22 દીકરીઓના લગ્નોત્સવનું અનેરું આયોજન રાજકોટની ધરતી પર કરવામાં આવ્યું હતું. coronavirus ની મહામારીને કારણે દરેક દીકરાના ઘર આંગણે લગ્નનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આ દીકરીઓ આશીર્વાદ આપવા માટે શહેરના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ખાસ હાજરી આપી હતી. ત્યારે માતા પિતા અથવા પિતા વિહોણી દીકરીના પરિવારજનોએ જાજરમાન આયોજન બદલ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દીકરાનું ઘરના તમામ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસર અનેક લોકો માટે આગામી સમય પ્રેરણાદાયી બની ગયો છે અને આ જાજરમાન લગ્નોત્સવ માટે મહેનત કરતા સેવકોને સૌનો સહયોગ અને સાથોસાથ પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સૌના આશીર્વાદ મળ્યા હતા. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે સુજય ઠુમ્મર, રાજકોટ.